શિવ ભોલેનાથનું ભવ્ય સત્સંગ અને શોભાયાત્રા યોજાશે અમદાવાદમાં ઓમ મંડળી શિવશક્તિ અવતાર દ્વારા શિવ ભોલેનાથનો ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે આઠ રત્નોની અનોખી ઝાંખી અને દેવકી મૈયાની દિવ્યવાણી મુખ્ય આકર્ષણ રહેશે અમદાવાદ ખાતે શિવ ભોલેનાથનો ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ બે દિવસીય કાર્યક્રમ ઓમ મંડળી શિવશક્તિ અવતાર સેવા સંસ્થાન રાયપુર છત્તીસગઢના નીચા હેઠળ યોજાશે સંસ્થાના પ્રમુખ દેવકી મૈયા આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા રહેશે આ બે દિવસીય કાર્યક્રમ અમદાવાદમાં કુબેરનગર ખાતે આયોજિત કરવામાં આવી રહ્યો છે કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે ઓમ મંડળી સેવા સંસ્થાન રાયપુરના ડિરેક્ટર દ્વારા પ્રસાદ અને વિજયજી હાજર રહ્યા હતા આજે તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવાર બપોરે ત્રણ વાગ્યાથી વિવિધ રાજ્યોના ઝાંખીઓ અને તિરંગા યાત્રા સહિત એક ભવ્ય યાત્રા કાઢવામાં આવશે જેમાં ખાસ આકર્ષણ આઠ રત્નોની અનોખી ઝાંખી હશે અત્યાર સુધીની સૌથી મોટી અને અનોખી રેલી હશે બીજા દિવસે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી શિવ ભોલેનાથનો દિવ્ય સત્સંગ યોજાશે આ પ્રસંગે ઓમ મંત્રનું જાપ કરવામાં આવશે આ પછી ઓપરેશન સિંધુની સફળતા માટે ભારત સરકાર અને ભારતના સરહદ રક્ષકોના સન્માનમાં મેરી શાન વંદે માતરમનું સામૂહિક ગાયન કરવામાં આવશે આ કાર્યક્રમનો ઉદ્દેશ ભારતના લોકોની આધ્યાત્મિક શક્તિને જાગૃત કરવાનો છે તેમની સનાતન સંસ્કૃતિ સાથે જોડીને સમગ્ર દેશમાં ૐ નો જાપ કરવાનો છે આ કાર્યક્રમની સફળતા માટે આ સંસ્થા દ્વારા બાળકો સહિત તમામ શિવ ભક્તોને વધુમાં વધુ સંખ્યામાં ભાગ લેવા અપીલ કરવામાં આવી છે સંજીવ રાજપૂત અમદાવાદ જય જે જો રેલી થઈ રહી છે એ પહેલી બાર એવી રેલી છે જેમાં તબી રાજ્યો સે લોકો આ રહે છે અને તબી રાજ્યોની ઝાકી આવી રહી છે અને ઉસકે સાથ સાથ हमारे जो देवी देवता हैं, जिसको हम पूछते हैं वो सभी चैतन्य में हम इन रैलियों में देखने को हमें मिलेगा तो ये जो रैली है ये कोई साधारण रैली रैली नहीं है, जो भी व्यक्ति इस रैली में शामिल होगा वो देशभक्ति का अनुभव करेगा और एक किलो, एक किलोमीटर कम से कम एक किलोमीटर की तिरंगा रैली है और इसमें सत्संग सत्संग रहेगा चौदह तारीख को जिसमें ओम का उच्चारण कराया जाएगा ताकि आज हम देख रहे हैं दुनिया में स्ट्रेस टेंशन नेगेटिविटी बढ़ रही है तो निःशुल्क ये ओम की साधना हमारी सेवा पूरे भारत में चल रही है और ये निःशुल्क प्रोग्राम पहली बार अहमदाबाद में हो रहा है जिसका कोई चार्जेस एक रुपया भी चार्जेस किसी से नहीं लिया जा रहा है ये सेवा भाव से ओम मंडी शिव शक्ति सेवा संस्थान प्रोग्राम कर रही है ओम के द्वारा मेडिटेशन करा के लोगों के अंदर पॉजिटिविटी भराई जा रही है ताकि वो अपने जीवन में सुख शांति और सफलता उनको प्राप्त हो दूसरा जो ये सत्संग है ताकि हर व्यक्ति सत्य का संग करे प्रभु का संग करे परमात्मा का संग करे ताकि संग का रंग है अच्छा लगे और उनका जीवन परिवार सुख शांति से भरपूर हो मैं सभी से दिल से

અને તિરંગા રેલી કેન્દ્ર છે એક કિલોમીટર તિરંગો જે બધા ભાઈ બહેનો સાથે લઈને વંદે જેમ નારા લગાવીને ઓમ ઓમ નમ શિવાય નારા લગાવીને હર હર મહાદેવ નારા લગાવીને તિરંગો ઝંડો ઓમ મંડલી નો ઝંડો અને એક કિલોમીટર તિરંગો ઝંડો સાથે લઈને લગભગ સાતસો થી આઠસો ભાઈ બહેનો રેલી માં જોડાશે અને લોકલ લોકો જોડાશે એ તો અલગ જ છે બાકી પુરા ભારત થી આખા ભારત થી સાતસો થી આઠસો ઓમ મંડળી સદસ્યો અહીંયા પધારેલા છે જે રેલી કાઢશે